નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું તમારા પોતાના યુટ્યુબ ચેનલ કેમ છો ગુજરાતી પર. હું છું તમારો હોસ્ટ અને દોસ્ત જયેન્દ્રસિંહ, અને આજે આપણે વાત કરીએ છીએ એવા એક અનોખા ફળ વિશે જેણે આખી દુનિયામાં પોતાનું સ્થાન બનાવ્યું છે અને હવે તો ભારતમાં પણ તેની ખેતી શરૂ થઈ ગઈ છે. એ ફળ જે દેખાવમાં સામાન્ય લાગે પણ અંદરથી છે પોષણ અને શક્તિનો ખજાનો. હા મિત્રો, આજે આપણે જાણીશું અવાકાડો વિશે, જેના ગુણો એવા છે કે વૈજ્ઞાનિકો પણ તેને સુપરફૂડ માને છે. આપણે જાણશું એના ઔષધીય ગુણધર્મો, એની સાથે જોડાયેલી કેટલીક ગેરસમજણો, ખેતીની રીત અને પર્યાવરણ પર એની અસર વિશે. સાથે જ એ પણ જોઈએ કે આ ફળ કેટલા રીતોથી ખાવામાં આવે છે અને શરીર માટે કેટલું લાભદાયી છે. તો ચાલો બેસી જાઓ આરામથી અને પ્રવેશ કરીએ અવાકાડોના જીવંત દુનિયામાં. અવાકાડોનો પરિચય અને લાક્ષણિકતાઓ. અવાકાડો એક સદાબહાર વૃક્ષ છે, જેનું વૈજ્ઞાનિક નામ પર્સિયા અમેરિકાના છે. તે લોરેલ પરિવાર એટલે કે લોરેન્સીનો સભ્ય છે, જેમાં તજ અને તેજપાનનો સમાવેશ થાય છે. આ વૃક્ષ તેના પોષક તત્વોથી ભરપૂર અને માખણ જેવી પોત ધરાવતા ફળ માટે જાણીતું છે. વૃક્ષનો ઉદ્ભવ અને લાક્ષણિકતાઓ. અવાકાડો વૃક્ષનો ઉદ્ભવ મુખ્યત્વે દક્ષિણ મધ્ય મેક્સિકો અને ગ્વાટેમાલાના પહાડી પ્રદેશોમાં થયો હતો. ત્યાંથી તે મધ્ય અમેરિકાના અન્ય ભાગોમાં અને પછી સમગ્ર વિશ્વમાં ફેલાયું. આ વૃક્ષની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. કદ. અવાકાડોનું વૃક્ષ 20 મીટર એટલે કે લગભગ 66 ફૂટ સુધી ઊંચું થઈ શકે છે. પાંદડા. તેના પાંદડા લંબગોળ અથવા અંડાકાર હોય છે અને તેની લંબાઈ 10થી 30 સેન્ટીમીટર સુધી હોય છે. ફૂલો. તેના ફૂલો નાના, લીલાશ પડતા પીળા અને ઝુમખામાં આવે છે. ફળ. અવાકાડોનું ફળ કદ, આકાર અને રંગમાં વિવિધતા ધરાવે છે. તે નાનું, ગોળ, ઈંડા આકારનું કે પછી લાંબુ અને ગરદનવાળું પણ હોઈ શકે છે. તેની છાલ લીલી, કાળી, જાંબલી કે ભૂરા રંગની હોઈ શકે છે. ફળની અંદરનો ગર્ભ પીળાશ પડતો લીલો હોય છે, જે માખણ જેવો નરમ અને સ્વાદમાં બદામ જેવો લાગે છે. ખેતી અને વાતાવરણ. અવાકાડો ઉષ્ણકટિબંધીય એટલે કે ટ્રોપિકલ અને ભૂમધ્ય એટલે કે મેડિટેરિયન આબોહવામાં સારી રીતે ઉગે છે. તેને ઉગાડવા માટે નીચેની શરતો અનુકૂળ છે. તાપમાન. તેને હળવું ગરમ અને ભેજવાળું વાતાવરણ અનુકૂળ આવે છે. તે હિમ સહન કરી શકતું નથી. માટી. પાણીનો સારો નિકાલ થાય તેવી સમૃદ્ધ, છૂટી અને ભેજવાળી માટી તેના માટે શ્રેષ્ઠ છે.
રોપણી. અવકાડોના વૃક્ષો કાં તો બીજમાંથી ઉગાડવામાં આવે છે અથવા કલમ એટલે કે ગ્રાફ્ટિંગ દ્વારા તૈયાર કરવામાં આવે છે. કલમ દ્વારા ઉગાડવામાં આવેલા છોડ 3થી 4 વર્ષમાં ફળ આપવાનું શરૂ કરે છે, જ્યારે બીજમાંથી ઉગાડવામાં આવેલા છોડને 5થી 6 વર્ષ લાગી શકે છે. ભારતમાં અવકાડોની ખેતી મુખ્યત્વે દક્ષિણ ભારતમાં થાય છે, પરંતુ હવે ગુજરાત જેવા રાજ્યોમાં પણ કેટલાક ખેડૂતો પ્રાયોગિક ધોરણે તેની ખેતી કરી રહ્યા છે. અવકાડો એક લોકપ્રિય ફળ છે, છતાં તેના વિશે કેટલીક ગેરસમજણો પ્રવર્તમાન છે. ચાલો તેમાંથી કેટલીક મુખ્ય ગેરસમજણો વિશે વાત કરીએ. અવાકાડો વજન વધારે છે. આ સૌથી મોટી ગેરસમજ છે. એ વાત સાચી છે કે અવકાડોમાં ચરબીનું પ્રમાણ વધુ હોય છે, પરંતુ તે મોનો અનસેચ્યુરેટેડ ફેટ્સ છે, જેને હેલ્ધી ફેટ્સ તરીકે ઓળખવામાં આવે છે. અવાકાડો ખાવાથી બધા લોકોને એલર્જી થાય છે. અવાકાડો ખાવાથી કેટલાક લોકોને એલર્જી થઈ શકે છે, પરંતુ તે દરેક વ્યક્તિને લાગુ પડતું નથી. અવકાડોનું ફળ કઠણ હોય ત્યારે જ તે ખાવા લાયક છે. આ પણ એક ગેરસમજ છે. હકીકતમાં અવકાડોને ખાવા માટે તે પાક્કું અને નરમ હોવું જોઈએ. અવકાડોના બીજ ઝેરી હોય છે. અવકાડોના બીજમાં પરસીન નામનું એક સંયોજન હોય છે, જે કેટલીક પ્રજાતિના પ્રાણીઓ માટે ઝેરી હોઈ શકે છે. તેમ છતાં પણ મોટાભાગના પ્રાણીઓ માટે તે હાનિકારક નથી. અવકાડોને ઊંચા તાપમાને રાંધી શકાય છે. અવકાડોને ઊંચા તાપમાને રાંધવાથી તેનો સ્વાદ કડવો થઈ જાય છે, તેથી તેને ગરમી વિના ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. આશા છે કે આ માહિતી તમને અવાકાડો વિશેની ગેરસમજણો દૂર કરવામાં મદદ કરશે. જો તમને અવકાડોના ઉપયોગ વિશે વધુ જાણવું હોય તો તમે કોમેન્ટ કરી પૂછી શકો છો. ઔષધીય ગુણ અને ઉપયોગિતાઓ. અવકાડો તેના અનોખા પોષક તત્વો અને ફાયદાકારક સંયોજનોને કારણે એક સુપરફૂડ તરીકે ઓળખાય છે. વૈજ્ઞાનિક સંશોધનોએ તેના અનેક ઔષધીય ગુણો અને સ્વાસ્થ્ય લાભોને સમર્થન આપ્યું છે. અહીં તેના મુખ્ય ઔષધીય ગુણ અને ઉપયોગિતાઓ વિશે સવિસ્તાર માહિતી આપવામાં આવી છે. હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. અવકાડોનું નિયમિત સેવન કોલેસ્ટ્રોલનું સ્તર સુધારી શકે છે. પાચનતંત્ર અને આંતરડાના સ્વાસ્થ્ય માટે ઉત્તમ. અવકાડો ફાઇબરનો ઉત્તમ સ્ત્રોત છે, જે પાચન ક્રિયાને સરળ બનાવે છે. વજન નિયંત્રણમાં મદદરૂપ. અવકાડોમાં રહેલા હેલ્ધી ફેટ્સ અને ફાઇબરને કારણે તે લાંબો સમય સુધી પેટ ભરેલું રાખવાનો અહેસાસ કરાવે છે. આંખોના સ્વાસ્થ્ય માટે લાભદાયી. અવાકાડો લ્યુટિન અને ઝેક્ઝેન્થિન જેવા કેરોટીનોઇડ્સથી ભરપૂર હોય છે, જે આંખોને સુરક્ષિત રાખે છે. અન્ય મહત્વના ઔષધીય ગુણધર્મો: એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો, પોષક તત્વોનું શોષણ વધારે અને ત્વચા અને વાળ માટે ઉપયોગી છે.
અવાકાડોનો ઉપયોગ વિવિધ રીતે કરી શકાય છે: ગુઆકામોલ, સલાડ, સ્મૂધી અને ટોસ્ટમાં. આમ અવાકાડો ન માત્ર એક સ્વાદિષ્ટ ફળ છે, પરંતુ અનેક સ્વાસ્થ્ય લાભોથી ભરપૂર એક કુદરતી ઔષધિ પણ છે, જેનો વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા પણ સ્વીકાર કરવામાં આવ્યો છે. પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય પર અસર. અવાકાડો પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય બંને માટે કેટલાક લાભ અને પડકારો રજૂ કરે છે. ચાલો આ બંને પાસાઓને વિગતવાર જોઈએ. પર્યાવરણ પર અવકાડોની અસર. અવકાડોની વધતી જતી લોકપ્રિયતાને કારણે તેની ખેતીમાં ઝડપથી વધારો થયો છે, જેનાથી પર્યાવરણ પર કેટલીક નકારાત્મક અસરો જોવા મળી છે. પાણીનો વધુ વપરાશ. 1 કિલોગ્રામ અવકાડો ઉગાડવા માટે લગભગ 2000 લીટર પાણીનો ઉપયોગ થાય છે. આ વધુ પડતા પાણીના વપરાશને કારણે પાણીની અછત જેવી સમસ્યાઓ ઊભી થઈ છે. વન કટાઈ એટલે કે ડિફોરેસ્ટેશન. અવકાડોની ખેતી માટે મોટા પ્રમાણમાં જંગલો કાપી નાખવામાં આવ્યા છે, જેનાથી જૈવ વિવિધતાને નુકસાન થયું છે. જમીનનું ધોવાણ અને પ્રદૂષણ. અવકાડોની ખેતી માટે જમીનને સાફ કરવાથી જમીનનું ધોવાણ વધે છે. સારાંશ: અવકાડો માનવ સ્વાસ્થ્ય માટે અસંખ્ય ફાયદાઓ ધરાવે છે, પરંતુ તેની વધતી જતી માંગને કારણે પર્યાવરણ પર નકારાત્મક અસરો પણ થઈ છે, ખાસ કરીને પાણીનો વધુ પડતો વપરાશ અને વન કટાઈ. આ પડકારોને ધ્યાનમાં રાખીને ટકાઉ ખેતીની પદ્ધતિઓ અપનાવવી અને અવકાડોનો જવાબદારીપૂર્વક ઉપયોગ કરવો એ મહત્વપૂર્ણ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, કોમેન્ટમાં તમારા સવાલ પૂછો અને કેમ છો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા જ વૃક્ષ કે વનસ્પતિની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.